માં બાણનું સાનિધ્ય છે, ભગવતી બેઠી છે. તમને ખૂબ અહીંયાથી વર્ષા છો, ખૂબ આપ્યું છે, પણ દીકરી દીકરી એક એવું પાત્ર છે બુવાજી, ખૂણામાં હુતી હોય અને એ દીકરીનું માંગવું આવે, જોજો, એના હકપણની વાત આલે અને એ વાત લઈને કોઈ પરાયો માણસ આવે, ઓસરીની કોરે બેઠો હોય. મિત્રો, આમાં કરોડપતિ હોય કે ઝૂંપડામાં કોઈ રબારી રહેતો હોય કે માલઢોર લઈને જંગલમાં રખડતો હોય, બધાને કહું છું, આ બધાને લાગુ પડે છે કે ફળિયામાં બેઠેલી દીકરી તમારા આંગણે જન્મ જેથી લીધો હોય ને તેથી દીકરીના ભાગ્ય નક્કી નથી હોતા કે એનું મહાણ ક્યાં ગામ છે. સાહેબ વિચાર કરો, આ દીકરી જેવું પાત્ર, એનો જન્મ નક્કી છે એના બાપના ઘેરે, પણ એનું મહાણ નક્કી નથી કે કયા ગામનું પાણી ભરશે, કયા ગામ પરણીને જાય છે. દીકરાનું તો નક્કી છે કે ગમે ત્યાં મરે તો મહાણ તો એના બાપના ગામમાં લાવીને એને અગ્નિદા દેવામાં આવે. જે દીકરીનું મહાણ નક્કી નથી એ દીકરીઓના આપણે મૂલ કરીએ, એ દીકરીને દુખી થાય એવા રસ્તે બાપ. અને સાંભળજો, ઓહરીમાં બેઠેલ વ્યક્તિ એમ કે કે આ દીકરીના આટલા રૂપિયા હું દેવરાવું, જો તમારે વા હક પણ કરવું હોય, એ બોલનાર માણસની સાહેબ બોતેર તરિયા સુધી જો શાંતિ મળે ને તો અમે બોલવાનું છોડી દઈએ. અને આ જે દેવળમાં જે દીવા બળે છે ને એનું તેજ બાપુ ઘટી જાય. નથી જોતા એવા રૂપિયા ને ઈ પરિવારો. અને આ લાઈવ છે, મારે ન બોલાય, હું રબારીનો દીકરો છું. પ્રતિજ્ઞા અમે પણ લઈએ છીએ કે ખબર પડે જેદી કે આ ખોરડે રબારીના આ ઉંમરે દીકરીના રૂપિયા લેવાના છે. વાઘજી રબારી ઈ ઉમરાનું પાણી નથી પીતો, આવું નક્કી કરી લીધું છે. આવું જેદી તમે નક્કી કરતા થઈ જાઓ ને પછી તમને મુસીબત હોય, મજબૂરી તમારી હોય ની પગથિયું ચડવું પડે ને તો નાત વ્યવહારે બેહી લેવું, નાત વ્યવહારે અહીંયા જીયાવવું, નાત વ્યવહારે કદાચ અહીંયા કાકા કુટુંબ બેન ભાઈ ભાણેજ હોય એને ખોટું ન લાગે બેહી લેવું. પણ તમારામાં જો કાંઈક ખાનદાની પડી હોય, તમારા લોહીમાં તમારી જનેતાના ધાવણનું એકાદું ફોરું પડ્યું હોય ને તો દુનિયાને ખબર કેદી પડે કે એક કહાઈ જો ગાયને કાપતો હોય અને કહાઈ વાળા પાસે તમારો બાપ બેહીન ભાત નો ખાય અને જે દીકરીને કહાઈથી બે જ દીકરીના રૂપિયા લે એના ઉંમરે ચડી અને જેથી તમે એનો રોટલો આરગશો, લોક સાહિત્યકાર તરીકે કહું છું કે તમારી બોતેર પેઢી સુધી તમે આશા રાખો કે તમારા ખોરડે શાંતિ આવે, શક્ય જ નથી સાહેબ. કોક દી પ્રતિજ્ઞા કરજો, દુઃખ ગમે એવડું તમારા ઉંમરે હોય, ગરીબાઈ આટો લઈ ગઈ હોય, આમાં દીકરીનો કોઈ બાપ હશે, દીકરીની માં હોય, આ બોણમાની પ્રતિ જે પ્રતિમા છે એની પાસે બે આહોડા પાડીને પ્રતિજ્ઞા કરજો કે માં દેવાય તો દઈશ, નહીં દેવાય તો એક કંકાવટીમાં મારી દીકરીને ચાંદલો કરી એને હોનું ઘરાણું નહીં આપી શકું તો કાંઈ નહીં, પાંચ જોડી ખાલી લુગડા આપી પણ બોણ તારું નામ લઈને ફળિયામાંથી ઓરાવી દે, રૂપિયો લઉં તો બોણ તું જાણે ને ગૌ હતરી ગૌ હત્યાનું પાપ લાગે. આટલી પ્રતિજ્ઞા કરીને જેથી એક નાગોનો દીકરો કે દીકરી અહીંથી નીકળે અને એના ખોરડે કાલ સાહેબ કલેક્ટર ડોક્ટરને આપ્યો છો ઊભા ન થાય ને તો અમે અહીંથી બોલવાનું છોડી દઈએ. શિક્ષણની જે તાકાત છે, શિક્ષણ એ જીવતર આપે છે. કાનદાસ બાપુ, આજ હું રાતને દી પ્રોગ્રામોમાં કહું છું કે કેવલ ને કેવલ રૂપિયા લેવા માટે અમે નથી જાતા. લાઈવમાં બોલવું કઠિન છે, મારા પરિવારમાં પણ, મારા હગાવાલામાં. મિત્રો, આ બોલવું તો હવારમાં ખબર પડે કેટલા ઘરે સાહેબ જવાના અમારે બંધ કરવા અમને દુઃખ આવે છે. હું તો જાહેરમાં કહું છું કે જેદી આ જ્ઞાતિમાં, આ ધરતી માથે કોઈ ભુવાજીઓ એવી પ્રતિજ્ઞા લેતા થાય કે હું પિયાલો બાણનો પીવું છું, હું પિયાલો ગોગાનો પીવું છું, હું પિયાલો મહાશક્તિ માં મેલડીનો પીવું છું, જે ખોરડે દીકરીઓના રૂપિયા લેવા અહીંયા જો ઢગલું માંડું તો તો હું ભુવો નહીં ને મારી માતા નહીં. સાહેબ, આવી પ્રતિજ્ઞા એવું જેદી લેતા લેવાય ને તેથી આ નાતને, આ સમાજને સાહેબ નવો સૂરજ ઉગશે. એટલે.